નમસ્કાર, નિર્ણય મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
મોરવા હડફ તાલુકાના દેલોચ ગામ નજીક પાનમ જળાશય પર બનેલો અંદાજે ત્રણ કરોડનો પુલ વગર વરસાદે સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જતા વ્યાપક હાલાકી સર્જાઈ છે. નસીરપુર, જુનાવાલિયા, મોરા, દેલોચ, નવાવાલિયા, સાગવાડા, રજાયતા અને અગરવાડા એવા આઠ જેટલા ગામોને જોડતો આ પુલ જીવનરેખા સમાન હતો. સ્થાનિક લોકોના આક્ષેપ મુજબ પુલની ઊંચાઈ ઓછી રાખવામાં આવી હતી અને બાંધકામમાં ગુણવત્તાના નિયમો અવગણાયા હતા. તંત્ર અને રાજકીય નેતૃત્વ દ્વારા જોઈએ છે. આરોગ્ય અને દૈનિક આવન જાવન પર ગંભીર અસર પડી છે. બાળકોને જોખમ લઈને શાળાએ જવું પડે છે, જ્યારે કટોકટીમાં દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં ભારે મુશ્કેલી સર્જાઈ છે. સ્મશાન સુધી પહોંચવા પણ હોડીનો સહારો લેવો પડે છે. આ સંબંધમાં યુવરાજસિંહ જાડેજા દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરી છે, જેમાં ટેકનિકલ તપાસ, જવાબદાર પર કાર્યવાહી, વિકલ્પ માર્ગ, બ્રિજની તાત્કાલિક મરામત તથા રાહત પગલાંની માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા આજરોજ મોરવા હડફ ખાતે જે મામલતદાર કચેરી આવી છે તે મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવેલા હતા. આપણે બધા જ જાણીએ છીએ કે આજથી બે દિવસ પહેલા અમે એક મુદ્દો ઉઠાવ્યો હતો, જે દેલોચ ખાતે જે પાનમ જળાશય છે, પાનમ જળાશયમાં એક તરતો બ્રિજ હતો અને એ તરતા બ્રિજની ફરિયાદ કરવા માટે આજે અમે મોરવા હડફે મામલતદાર કચેરીને મામલતદાર કચેરીએ મામલતદારને મળ્યા છીએ અને મામલતદારે અમને આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે આની પર મિટિંગ બોલાવવામાં આવે છે, એટલે કે આજ બપોરે એની પર મિટિંગ બોલાવવામાં આવશે અને જે પણ ઘટતી કાર્યવાહી છે એ કાર્યવાહી પણ કરવામાં આવશે. આના સંલગ્ન જે અધિકારીઓ હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય, એની પણ સાથે આજે મુલાકાત કરવામાં આવશે અને જે પ્રાંત છે એને પણ આ વાતની જાણ કરવામાં આવી છે. અમે આ માધ્યમથી અપેક્ષા રાખીએ છીએ કે ઘણા બધા બાળકો એ જીવના જોખમે ત્યાં અભ્યાસ કરવા માટે ત્યાં શાળા સુધી પહોંચી રહ્યા છે, એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને આ જે બ્રિજ છે એ સાત ગામોને જોડતો બ્રિજ છે, તો તાત્કાલિક ધોરણે જ્યાં જે નગરજનો છે, ગ્રામજનો છે એને અગવડતા ન પડે અને એને સુવિધા પૂરી પડે એટલા માટે તાત્કાલિક ધોરણે આની ઉપર નિરાકરણ લાવવામાં આવે એ અમારી પ્રાથમિક માંગ હતી. તો તાત્કાલિક ધોરણે એને મિટિંગનું આયોજન કર્યું છે. હવે જોઈએ કે ખાલી મિટિંગ મિટિંગ ન રહે, તપાસ તપાસ ન રહે, તપાસના નામે કોઈ તરકટ ન થાય, કોઈ નાટક ન થાય, પરંતુ આને આની ઉપર યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે એ જ આશા અપેક્ષા રહે છે. જો આની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં નહીં આવે તો દિન પંદર દિવસની અંદર અમે ફરીથી મોરવા હડફના જે મામલતદાર છે ત્યાં હલ્લાબોલ કરીશું. અત્યારે અમે શાંતિપૂર્વક અને વિનંતીસભર આ અપીલ કરવા માટે, રજૂઆત કરવા માટે અહીંયા સુધી પહોંચ્યા હતા. જો આની પર પંદર દિવસની અંદર કોઈ તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં નહીં આવે, તો વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે અને બ્રિજનું ફરીથી નવનિર્માણ અથવા તો કહી શકાય કે સમારકામ કરવામાં નહીં આવે તો પંદર દિવસે આ જ કચેરીએ અને આ જ કચેરીની બહાર અમે હલ્લાબોલ કરીશું. પછી જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવાની તૈયારી અમારી સંપૂર્ણપણે છે. જય હિન્દ, જય ભારત.